Hello everyone, good morning. અત્યારે વાગી ગયા છે આઠ અને મારે છથી આઠમાં જીકે વાંચવાનું હોય છે. તો જીકે મારે અગાઉના અઠવાડિયામાં છે ને અહીંયા સુધીનું થઈ ગયું હતું અને સોમવારે કાલે મેં અહીંયાથી મેં સ્ટાર્ટ કર્યું હતું અને મેં આટલું વાંચ્યું હતું સોમવારે અહીંયા સુધીનું. તો સોમવારે અહીંયા સુધી વાંચ્યું અને એનું પહેલાં મેં આજે રિવિઝન કરી લીધું ને પછી મેં આજે ભારતના વિવિધ રાજ્યો સ્ટાર્ટ કર્યા. એમાં મારે પેલું ગુજરાત, પછી મધ્યપ્રદેશ, પછી મહારાષ્ટ્ર, પછી રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને પંજાબ, અહીંયા સુધીનું આજે મારે થઈ ગયું છે. તો બસ આટલું આજે જીકેનું કામકાજ હતું. હવે મારે મેં નવું ટાઈમટેબલ થોડુંક અપડેટ કર્યું છે, તો અત્યારે હવે મારે એક કલાક બંધારણ કરવાનું છે. એટલે હું તમને એ પણ કહી દઉં કે બંધારણ હું શેમાંથી કરું છું. તો આ છે મારી બંધારણની બુક, જે મેં ક્લાસીસ કર્યા હતા ને ત્યારે મેં આ બનાવેલી હતી. તો હું બંધારણ આમાંથી જ વાંચવાની છું. તો કાલે સોમવાર હતો, તો કાલનો મારો પહેલો ટોપિક હતો એ છે બંધારણીય સંસ્થાવાળો ટોપિક છે, અહીંયા સુધી હતો, અહીંયા સુધીનો ટોપિક હતો જે મેં કાલે કરી લીધું છે. અને અત્યારે પહેલાં હું એનું રિવિઝન કરીશ. રિવિઝન પતી જાય ને પછી હું વૈધાનિક સંસ્થા આજે સ્ટાર્ટ કરીશ અને એ વૈધાનિક સંસ્થામાં મારે જ્યાં સુધી વાંચાશે ત્યાં સુધી હું વાંચીશ. તો ચાલો આપણે અહીંયાથી સ્ટાર્ટ કરી દઈએ રિવિઝન. તો અત્યારે મેં છે ને રાજ્ય માનવ અધિકાર આયોગ અહીંયા સુધીનું મેં આજે કમ્પ્લીટ કર્યું છે. અહીંયા સુધીનું ચાર જેવી સંસ્થા મેં આજે કરી છે, બાકીની હું કાલે કરીશ. તો ચાલો આપણું બંધારણ પણ અહીંયા કમ્પ્લીટ થાય છે અને અત્યારે નવ વાગ્યા છે. જુઓ તમે, નવમાં પાંચ મિનિટની વાર છે. તો હાલો હવે આપણે નાસ્તો કરશી, ઘરની કામ પતાવશે અને પછી પાછા વાંચશે. તો અત્યારે હું કરંટ અફેર્સ કરવાની છું. કરંટ અફેર્સ હું આઈસનું કરંટ કરું છું, હું તમને બતાવી દઉં. ચુમ્માલીસમાં વીકેથી મેં સ્ટાર્ટ કર્યું હતું, આઈસનું કરંટ કરું છું હું અને છેતાલીસમો વીક હું અત્યારે પહોંચી છું. છેતાલીસમું વીક મેં આટલું છે ને આગલા અઠવાડિયામાં કમ્પ્લીટ કરી અને એનું રિવિઝન પણ પતાવી દીધું હતું. અત્યારે હવે કાલે સોમવાર હતો, તો કાલે છે ને મેં આટલું કર્યું હતું. તો અત્યારે હું પહેલાં એનું રિવિઝન કરી લઈશ ને પછી અહીંયાથી નવું સ્ટાર્ટ કરીશ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો ફાઇનલી આજનું કરંટ થઈ ગયું છે, આજનું અહીંયા સુધી કરંટ થયું છે. ચાલો હવે આપણે મેથ્સ કરશી. તો મેથ્સમાં મેં કાલે છે ને લસા અને ગુસા ટોપિક સ્ટાર્ટ કરી દીધો હતો. લસા ગુસા અને મેથ્સ હું કેમાંથી કરું છું તો કે મેથ્સમાં હું યુટ્યુબમાં છે લર્નિંગ પોકેટ જીપીએસસી નામની ચેનલ, એમાં એના મેથ્સના પંચાવન જેટલા વિડીયોઝ છે. બહુ સારા ક્વોલિટીના વિડીયોઝ લાગે છે મને તો એ, તો તમે એને ફોલો કરી શકો છો.
તો અત્યારે છે ને મારે હવે જ્યાંથી અધૂરું છે લસાગુ સામે, જો કાલે એક એક લેક્ચર અટેમ્પ્ટ કર્યો હતો, એટલે ટોટલ ત્રણ મારે લેક્ચર અટેમ્પ્ટ થઈ ગયા હતા. કાલે ચોથો લેક્ચર પણ અટેમ્પ્ટ થઈ ગયો. આજે પાંચમો લેક્ચર હું પહોંચી છું અને લસા ગુસાનો બીજો લેક્ચર છે આજે. તો અહીંયા સુધીનું કાલે મેં કર્યું હતું, હવે મારે અહીંયાથી અત્યારે સ્ટાર્ટ કરવાનું છે. તો ચાલો, હવે ઓલા ફોનમાં મારે એટલું બધું ચાર્જિંગ નથી, તો આનો વીડિયો હું તમને નહીં બતાવી શકું. સીધું આ કામ પૂરું કરીને પછી જ હું તમને કહું. તો અત્યારે એકને પાંત્રીસ મિનિટ થઈ છે અને મારે એક કલાક અને પંદર મિનિટનો વીડિયો જોવાનો હતો જે મેથ્સમાં છે, તો એ સ્ટાર્ટિંગ થતું હતું અહીંયાથી. તો એની નોટ્સ પણ બની ગઈ છે. તો ચાલો હવે આપણે જમી લઈએ. તો હવે આપણે કરવાનું છે ગુજરાતી. ગુજરાતીમાં હું તમને અગાઉનું કહું તો અગાઉના મારે છે ને આટલા ટોપિક થઈ ગયા છે. એક છે સમાનાર્થીવાળો ટોપિક, વિરુદ્ધાર્થીવાળો ટોપિક, પછી શબ્દ સમૂહ થઈ ગયા છે, રૂઢિપ્રયોગ થઈ ગયા છે અને કહેવતો. કહેવતોમાં કાલે સોમવાર હતો ને કાલે મારે છે ને ક્વેશ્ચન આન્સર કરવાના હતા, જે મેં કાલે કમ્પ્લીટ કરી લીધા છે. હું તમને બતાવી દઉં. અહીંથી સ્ટાર્ટ થતા હતા કહેવતોના ક્વેશ્ચન આન્સર, આટલા ક્વેશ્ચન આન્સર હતા. તો પહેલાં હું ફટાફટ એનું રિવિઝન કરી લઉં. તો હવે ગુજરાતીમાં આજે હું નવો ટોપિક સ્ટાર્ટ નથી કરતી, કાલે મારે સંધિવાળો ટોપિક સ્ટાર્ટ કરવાનો થશે. તો ચાલો હવે આપણે કરશી ભૂગોળ. તો આ છે ભૂગોળની ધોરણ અગિયારની બુક, જેમાં મારે ત્રણ ચેપ્ટર થયા છે અને આજે મારે ચોથું ચેપ્ટર કરવાનું છે. બીજું ચેપ્ટર, ત્રીજું અને ચોથું, આ ત્રણ ચેપ્ટર થઈ ગયા છે. આજે પાંચમું ચેપ્ટર કરવાનું છે. કાલે સોમવારે મેં ખાલી આ ચેપ્ટરનું જ રિવિઝન પાછું કરી લીધું હતું, એટલે આજે નવેથી પાછું સ્ટાર્ટ કરવાનું છે. એ છે પાંચમું ચેપ્ટર. તો ચાલો આપણે પાંચમું ચેપ્ટર સ્ટાર્ટ કરીએ. અહીંયાથી સ્ટાર્ટ થાય છે, આટલું છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો ફાઇનલી આપણે આ ચેપ્ટર આખું વાંચી લીધું છે અહીંયા સુધી અને ક્વેશ્ચન આન્સર પણ કરી લીધા છે. હવે આપણે કરવાનું છે પર્યાવરણ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો પર્યાવરણ માટે મારી પાસે આ બુક છે યુવા ઉપનિષદની, અને એમાં મારે ત્રણ ચેપ્ટર થઈ ગયા છે. ચોથું ચેપ્ટર આજે મારે અત્યારે સ્ટાર્ટ કરવાનું છે. જેટલું બે ત્રણ પેજ જે થાય એ કરીશ હું અત્યારે. તો આ આખો ભાગ પૂરો થશે પછી આપણે થોડુંક અલગ ટાઈમ ટેબલ છે આ પર્યાવરણ માટેનું મારું, એવું ટાઈમ આવશે ત્યારે તમને બધું કહી દઈશ. અત્યારે આપણે પહેલાં તો આ બે બે ચેપ્ટર આ અઠવાડિયામાં કમ્પ્લીટ કરવાનું ટાર્ગેટ છે.
હવે વાત કરીએ નિવસન તંત્રના પ્રકારોની. તો હવે એ ચેપ્ટર અત્યારે હું સ્ટાર્ટ કરું છું. અને તમને બધાને એમ છે કે કેમ બ્લોગ હમણાં ઓછા આવે છે, વાંચવાનું બંધ કરી દીધું કે આ તે કે એ ટાઈપનું, પણ એવું કાંઈ છે નહીં. વાંચવાનું આપણે જેમ ચાલે છે એમ જ ચાલે છે. વ્લોગ અત્યારે ઓછા કરી દીધા છે કારણ કે આપણે ફૂલ ધ્યાન અત્યારે વાંચવા ઉપર આપી છીએ, એટલે વ્લોગ હવે ઓછા આવશે થોડાક. ડેઇલી બેસિસ ઉપર નહીં આવે. જ્યારે વીકમાં જ્યારે આપણે બે ચાર વાર જ્યારે એમ થશે કે આજે બ્લોગ બનાવવા છે ત્યારે આપણે બનાવી નાખશું. અને તમે મારો આ ડિસિઝનને સપોર્ટ કરશો એ મને પૂરી આશા છે. તો હવે ચાલો આપણે વાંચવાનું સ્ટાર્ટ કરીએ. તો પર્યાવરણનું મારે આજે અહીંયા સુધીનું થયું છે. કાલે મારે અહીંથી સ્ટાર્ટ કરવાનું છે. આજે આટલું થયું છે. અંડરલાઇન પણ કરી લીધી છે મેં, જોઈ શકો છો તમે. તો આજે બસ આટલું જ. મળીએ આપણા નેક્સ્ટ વ્લોગમાં. તમને જો મારા વ્લોગ ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો. Thank you for watching.